મારું નામ ડૉક્ટર સકીના લોટિયા.
હા સકીનાબેન, આજે આપણે રાજકોટમાં એક નવું એક સોપાન શરૂ કર્યું છે, શું વિગત છે?
નવું સોપાન એમ છે કે ભાઈ, મારું નવું રેસ્ટોરન્ટ મેં સ્ટાર્ટ કર્યું છે, BM Tea Cafe and Bites. Tea cafe છે એટલે વિવિધ પ્રકારની અલગ અલગ ચાય છે, કોફી છે, બધા બેવરેજીસ છે અને બાઇટ્સ છે, એટલે ઘણા બધા ફાસ્ટફૂડ છે અને ખૂબ મજા આવશે. ખાઓ, પીઓ, મોજ કરો, એ રીતે આવો, એન્જોય કરો. અને પાર્ટી મેન્યુ બી છે, સ્ટુડન્ટ્સ મેન્યુ બી છે, લેડીઝને લગતા બી મેન્યુ છે, વર્કિંગ લેડીઝને માટે બી સ્પેશિયલ મેન્યુ છે. આ રીતે સ્ટાર્ટ કર્યું છે.
ખાસ કરીને વાત કરીએ તો આપનું આ સોપાન કઈ જગ્યાએ આવે ને કેટલા સમયથી કેટલા સમય કાર્યરત રહેશે?
આપનો આ રેસ્ટોરન્ટ છે રૈયા રોડ, સદગુરુ તીર્થધામ કોમ્પ્લેક્સ નંબર 2 અને ટાઈમિંગ રહેશે સવારે 8થી રાત્રે 10 વાગ્યા સુધી.
ખાસ કરીને વાત કરીએ તો ચામાં કેટલી પ્રકારના પ્રકાર છે? ચામાં જનરલી લોકોને સેહત માટે સારું હોય એ પ્રકારની પણ આપણે ચાનું આયોજન.
જી, ચામાં એટલીસ્ટ 20થી 25 પ્રકારની ચા છે, જે બધી જ ચાના ટેસ્ટ અલગ અલગ છે અને એનો હેલ્થ વાઇઝ બી બેનિફિટ અલગ અલગ છે. રેગ્યુલર જે છે આપણે મસાલાવાળી ચા પીએ છીએ છે, આદુ અદરકવાળી છે, પછી સિપ સિપ ચા છે. એ ચાની સ્પેશિયાલિટી એવું છે કે ખાલી માથાનો દુખાવો જ નથી મટાડતી, પણ એના બીજા ચાર અલગ અલગ બેનિફિટ્સ છે, જેમ કે ખોરાકનું પાચન કરે છે, જોઈન્ટ પેઇન્સ હોય એના અંદર લાભ આપે છે, ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે અને નોર્મલ શરદી, કફ, ઉધરસ હોય તો એમાં બી રિઝલ્ટ આપે છે.
આપનો કોન્ટેક્ટ નંબર રાજકોટવાસીઓને આપો શકો?
જી હા, મારું રેસ્ટોરન્ટના, મતલબ મારું રેસ્ટોરન્ટનું નામ તો મેં આપને અગાઉ બી કીધું જ કે BM Tea Cafe and Bites અને કોન્ટેક્ટ નંબર છે 8866881032.